Gujarat ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો કાર્યકાળ લાંબા સમય પહેલા પૂરો થયો હતો. લાંબા સમયથી અટકળો ચાલી રહી હતી કે ભાજપ હાઈકમાન્ડ પ્રદેશ પ્રમુખનો કળશ કોના માથા ઉપર મૂકશે, પણ હવે તે નક્કી થઈ ગયું છે. ગુજરાત ભાજપના ચૌદમા પ્રમુખ તરીકે હવે જગદીશ વિશ્વકર્માને મૂકવાનો નિર્ણય લેવાઈ ચૂક્યો છે. ગુજરાત સરકારમાં સહકાર મંત્રી તરીકે ફરજ બજાવતા jagdish vishwakarma ઉપર પાર્ટીએ ભરોસો મૂક્યો છે અને ખાસ કરી અમિત શાહના વિશ્વાસુ એવા jagdish vishwakarma Gujarat ભાજપના ચૌદમા પ્રમુખ થઈ રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. Gujarat ભાજપના પ્રદેશ પ્રમુખનો જે કાર્યકાળ હતો એમાં સૌથી લાંબો કાર્યકાળ સી આર પાટીલનો રહ્યો. સી આર પાટીલે Bharatiya Janata Partyને ગુજરાતમાં જંગી બહુમતી પણ અપાવી અને તેના ઇનામ પેટે તેમને કેન્દ્રમાં મંત્રીમંડળ પણ મળ્યું. એક હથ્થું સત્તા સંભાળનાર c r patil ઉપર એવા આરોપ પણ થયા હતા કે તે સંગઠન અને સરકાર બંને ચલાવે છે. વિજય રૂપાણી અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં તેમની દખલઅંદાજી હતી તેવી ફરિયાદો હાઈકમાન્ડ સુધી અવારનવાર ગઈ પણ ખરી, પણ છતાં તેમનો સમય ખૂબ સારો હતો. તેમની કુનેહને કારણે તેમણે એકસો છપ્પન બેઠકો પણ પાર્ટીને અપાવી. આમ કોંગ્રેસનો રેકોર્ડ તેમણે તોડ્યો હતો, જેના ઇનામ પેટે તેઓ મંત્રી પણ થયા. તેમનો કાર્યકાળ પૂરો થઈ ગયા પછી ગુજરાત ભાજપના નવા પ્રમુખ કોણ થશે તે અંગે અનેક નામોની ચર્ચા ચાલી રહી હતી. એક તબક્કે હર્ષ સંઘવીના નામનો ઉલ્લેખ પણ થઈ રહ્યો હતો, પણ આ બધી અટકળો વચ્ચે ભાજપે નક્કી કર્યું કે હવે પ્રદેશ પ્રમુખ તરીકે jagdish vishwakarmaને મૂકવાના છે. jagdish vishwakarma કમલમમાં આવ્યા અને તેમણે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું. માત્ર એક જ ઉમેદવારી પત્ર ભર્યું છે. આવતીકાલ એટલે તારીખ ચોથીના રોજ ચૂંટણી થવાની છે, જેમાં હવે સ્પષ્ટ થઈ ગયું છે કે વિશ્વકર્મા હવે ભાજપના ચૌદમા પ્રમુખ થવાના છે. ગુજરાતના ધારાસભ્યો અને ગુજરાત ભાજપના નેતાઓમાં ધનિક કાર્યકર કે ધનિક નેતા તરીકે તેમની ગણના થાય છે. વિશાળ કારોબાર તેમની પાસે છે, પણ હવે તેઓ પ્રમુખની વિશેષ જવાબદારી સંભાળવાના છે. ઓગણીસો એંસીમાં જનસંઘમાંથી ભાજપનું રૂપાંતરણ થયું અને ગુજરાત ભાજપની સ્થાપના થાય છે ત્યારે તેના પ્રમુખો કોણ કોણ આવી ગયા તેની ઉપર પણ એક નજર કરી લઈએ. ઓગણીસો એંસીમાં જ્યારે ગુજરાત ભાજપની સ્થાપના થાય છે ત્યારે તેના પહેલા પ્રમુખ હતા કેશુભાઈ પટેલ અને તેમનો કાર્યકાળ હતો ઓગણીસો એંસીથી ઓગણીસો ત્ર્યાસી. ત્યાર પછી મકરંદ દેસાઈ ઓગણીસો ત્ર્યાસીથી ઓગણીસો પંચ્યાસી, ડૉક્ટર એ કે પટેલ ઓગણીસો પંચ્યાસીથી એકસો છ્યાસી, શંકરસિંહ વાઘેલા ઓગણીસો છ્યાસીથી ઓગણીસો એકાણું, કાશીરામ રાણા ઓગણીસો એકાણુંથી ઓગણીસો છન્નું, વજુભાઈ વાળા ઓગણીસો છન્નુંથી ઓગણીસો અઠ્ઠાણું, રાજેન્દ્રસિંહ રાણા ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર પાંચ, વજુભાઈ વાળા બે હજાર પાંચથી બે હજાર છ, પુરુષોત્તમ રૂપાલા બે હજાર છથી બે હજાર દસ, આરસી ફળદુ બે હજાર દસથી બે હજાર સોળ, વિજય રૂપાણી બે હજાર સોળથી બે હજાર સોળ એટલે કે ફેબ્રુઆરી બે હજાર સોળથી ઓગસ્ટ બે હજાર સોળ સુધી, જીતુ વાઘાણી બે હજાર સોળથી બે હજાર વીસ, C R Patil બે હજાર વીસથી બે હજાર પચીસ એટલે કે તેરમા પ્રમુખ તરીકે C R Patil હતા. હવે તેઓ પોતાનો કાર્યભાર Jagdish Vishwakarmaને સોંપવાના છે. Jagdish Vishwakarmaની ખાસ ખાસિયત એવી છે કે તે લો પ્રોફાઇલ કાર્યકર છે. મંત્રી થયા પછી પણ તેમના સ્વભાવમાં ખાસ ફેરફાર થયો નહીં. સામાન્ય મિત્રોની સાથે સામાન્ય બની રહેતા તેમને આવડે છે અને ખાસ તેમની વિશેષ લાયકાત એવી છે કે તેઓ અમિત શાહનો ભરોસો જીતી શક્યા છે. અમિત શાહ ગૃહમંત્રીની સાથે સહકાર વિભાગ પણ સંભાળે છે અને ગુજરાતમાં સહકાર વિભાગ તેમની આ વિશ્વસનીયતાને કારણે જ અમિત શાહે તેમને સહકાર મંત્રી બનાવ્યા હતા. હમણાં સુધી સહકાર ખાતું ચલાવતા jagdish vishwakarma હવે ગુજરાત ભાજપ ચલાવશે. આવતીકાલે તેમની કાયદેસર તેમની નિમણૂક ઉપર મહોર મારવામાં આવશે. તો આ છે ગુજરાત ભાજપના નવા પ્રમુખ અને થઈ ગયેલા પ્રમુખની વાત. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, અમારી સાથે વાત કરતા રહેજો. આ પ્રકારની સ્ટોરી જોવા Navjivan News જોતા રહો. મને મારા સાથી ઉર્વિશ પટેલને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.